નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ચોટીલા થાનરોડ ઉપર એક ગંભીર અકસ્માત સર્જાયો. ટ્રેક્ટરની અડફેટે એક આધેડનું મોત નીપજ્યું. ચોટીલા થાનગઢ રોડ પર આવેલા આશાપુરા બંગલોઝ પર એક ટ્રેક્ટર ચાલકે ફોન પર વાત ટ્રેક્ટર પરથી કાબુ ગુમાવતા ગંભીર અકસ્માત સર્જાયો. ટ્રેક્ટર જીજે તેર સીઈ ઓગણીસ અઠ્યાવીસ નંબરવાળા ટ્રેક્ટર ચાલકે રોડની સાઈડમાં ઊભેલા ટપુભાઈ રત્નાભાઈ પરમાર નામના પંચોતેર વર્ષના આધેડ સાથે અકસ્માત સર્જ્યો. આ અકસ્માત બાદ ટ્રેક્ટર ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો, જ્યારે ઈજાગ્રસ્ત આધેડને તાત્કાલિક એકસો આઠની મદદથી સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતના લીધે આધેડને ગંભીર ઈજાઓ પહોંચી હોવાથી સારવાર મળે તે પહેલાં જ આધેડનું મૃત્યુ થયું હતું. ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. જો કે આ અંગે ચોટીલા પોલીસ સ્ટેશનને જાણ કરાતા પોલીસે ફરાર ટ્રેક્ટર ચાલક વિરુદ્ધ અકસ્માતે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. અહેવાલ મુનાફ કલાડિયા, Gujrat Secure News, Chotila, Surendranagar.